તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp નંબર આપેલા છે, 8320725737. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે મારુતિ સુઝુકી એર્ટિગા ગાડી વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને એર્ટિગા ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ ટીપટોપ કન્ડિશનમાં છે. 2013નું મોડેલ છે. ખૂબ સાચવેલી ગાડી છે. ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ જ છે. ગાડીના બધા કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટીપટોપ કટમાં ગાડીની કન્ડિશન છે. ગાડીનું પિકઅપ પણ જોરદાર છે. ગાડીના ટાયર પણ સારી કન્ડિશનમાં છે. ગાડીના સીટ કવર પણ ઓરિજિનલ છે. 4 લાખમાં ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ જાતનો સડો કે કાટ જોવા નહીં મળે. કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.